નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ આઠમું પગાર પંચ. આઠમું પગાર પંચ લાગુ થતાં પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારી, સરકારી કર્મચારીઓના ડીએ, ડીઆર, એચઆરએ, ટીએ અને મોંઘવારી ભથ્થામાં કેટલો ફેરફાર થશે, તો ચાલો વિગતવાર. તો મિત્રો, તમે જાણો છો કે જે આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસમાં લાગુ થવાનું છે, તો લાગુ થતાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોને કેટલો વધારો થશે, કેટલો ફાયદો થશે, તેના આજના વિડીયોમાં ચર્ચા કરી. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કેન્દ્રીય મંત્રીમંડળે તાજેતરમાં જ કેન્દ્રીય કર્મચારીઓના લાભ પહોંચાડવા માટે એક મોટું પગલું ભર્યું અને કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને પેન્શનમાં પેન્શનમાં સુધાર કરવા માટે આઠમું પગાર પંચની મંજૂરી આપી દીધી. આ નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો છે કારણ કે સાતમું પગાર પંચનો કાર્યક્રમ બે હજાર છવ્વીસમાં સમાપ્ત થઈ જશે. સરકાર દ્વારા લેવામાં આવેલા આ નિર્ણયથી ઓગણપચાસ લાખથી વધારે કેન્દ્ર સરકારના કર્મચારીઓને લગભગ પાંસઠ લાખથી વધારે પેન્શનનો ફાયદો થશે. સરકારે ઓગણીસો સુડતાલીસને લઈને અત્યાર સુધી સાતમું પગાર પંચ રચના કરી છે ને આ પગાર પંચ સરકારી કર્મચારીના પગારનું માળખું અને ભથ્થું નક્કી કરવાનું મહત્વ ભૂમિકા ભજવે છે. સાતમું પગાર પંચની રચના બે ચૌદમાં કરવામાં આવી હતી અને ભલામણો એક જાન્યુઆરી બે હજાર સોળમાં રોજ લાગુ કરવામાં આવી હતી. કેટલો વધશે પગાર? તો મિત્રો, નવા પગાર પંચની કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં પચીસથી પાંત્રીસ ટકા વચ્ચે વધારો વધારો સૂચવવામાં આવ્યો તેવી અપેક્ષા છે. સાથે ડીએચઆરએ, ડીએ, ડીએચઆરએ, ટીએ જેવા ભથ્થા પણ આપી શકાય છે. આ ઉપરાંત પેન્શન માટે રિટાયરમેન્ટ લાભ પણ ત્રીસ ટકા સુધી વધી શકે છે. ફિટમેન્ટ ફેક્ટર વધશે તો પગાર. સામાન્ય રીતે પગાર પંચ કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓ માટે બે પોઈન્ટ સત્તાના એક સમાન ફિટમેન્ટ લાભની ભલામણ કરશે. સાતમો પગાર પંચના બે પોઈન્ટ સત્તાના ફિટમેન્ટ ફેક્ટર લાદવામાં આવ્યું હતું, જેના કારણે કર્મચારીના મૂળ પગાર, બેઝિક પગાર સાત હજાર રૂપિયા વધીને અઢાર હજાર રૂપિયા થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે આઠમો પગાર પંચની આ ફિટમેન્ટ ફેક્ટર વધીને બે પોઈન્ટ છ્યાસી થઈ શકે છે. જો આવું થશે તો કર્મચારીના મૂળ પગાર, બેઝિક પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર રૂપિયા થઈ શકે છે. ડીએમાં કેટલો વધારો થશે મિત્રો? એચઆરમાં કેટલો વધારો થશે? આ નવા પગાર પંચની મુજબ એચઆરટીએ વધારા માટે એડજસ્ટમેન્ટ કરવામાં આવશે. ટાઈપ એક્સ શહેરમાં રહેતા કર્મચારી મૂળ પગાર ત્રીસ ટકા, ટાઈપ વાય શહેરમાં રહેતા કર્મચારી મૂળ પગાર વીસ ટકા, ટાઈપ ઝેડ શહેરમાં રહેતા કર્મચારી માટે મૂળ પગાર દસ ટકા વધારો થઈ શકે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીના મૂળ પગાર પાંત્રીસ હજાર રૂપિયા હોય તો ટાઈપ એક્સ શહેરમાં રહેતા કર્મચારી ડીએ દસ હજાર પાંચસો, ટાઈપ વાય શહેરમાં રહેતા કર્મચારીનો ડીએ સાત હજાર રૂપિયા અને ટાઈપ ઝેડ શહેરમાં રહેતા કર્મચારીના ડીએમાં ત્રણ હજાર પાંચસો રૂપિયા વધારો થશે. આઠમો પગાર પંચ ઉદ્દેશ્ય. આઠમો પગાર પંચ પ્રાથમિક ઉદ્દેશ્ય કેન્દ્ર સરકારના કર્મચારી પગાર લાભો અને પેન્શનની ભલામણ કરવાનું છે, જે વર્તમાન આર્થિક સ્થિતિના ફુગાવા દરને અનુરૂપ હોય છે. અને હાલમાં પગાર પંચની અમલીકરણ માટે કોઈ ચોક્કસ તારીખ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી, પરંતુ એવો અંદાજ છે કે ભલામણ એક જાન્યુઆરી બે છવ્વીસ લાગુ થશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયો.